ગતરોજ તારીખ પાંચ જાન્યુઆરી બે હજાર પંદરના સુરતના મોટીવેડ ખાતે સ્વરા પ્રીમિયર લીગ ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્રિકેટના આયોજનમાં મુખ્ય મહેમાન તરીકે ડેપ્યુટી મેયર ડોક્ટર નરેન્દ્ર પાટીલ, કતારગામના ધારાસભ્ય વિનુભાઈ મોરડિયા, વોર્ડ નંબર સાતના કોર્પોરેટર નરેન્દ્રભાઈ પાંડવ વગેરે હાજર રહ્યા હતા. તેઓનું ઢોલ નગારા અને ફટાકડા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. એસપીએલ લીગના મુખ્ય આયોજક તરીકે પ્રથમભાઈ પિસાલ, હાર્દિકભાઈ શાહ ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. મેચ દરમિયાન આખો માહોલ આઈપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટ જેવો લાગતો હતો. આયોજન માટે ફેનિલભાઈ છોવાળા, મનીષભાઈ, જયભાઈ વગેરેની એમની ટીમોને મહત્વનો ફાળો રહ્યો હતો. આગામી દિવસોમાં સતીમાતા પ્રીમિયમ લીગનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે એ આયોજકોએ જણાવ્યું હતું. Mytv News channel, reporter Kishore Patel.
જી સાહેબ, તમે આજે અહીંયા ઉપસ્થિત છો. પાટીલ સાહેબ, ટુર્નામેન્ટની ફાઇનલ રમાવાની છે, શું કહેવામાં?
ખૂબ ઉત્સાહપૂર્વક વાતાવરણ છે. તમે જોઈ રહ્યા છો, તમામ યુવા ખેલાડીઓ છે. તમામ યુવા ખેલાડીઓમાં આજે સ્વરા પ્રીમિયર લીગ દ્વારા બે હજાર પચીસ જે દર વર્ષે આ એમના દ્વારા કાર્યક્રમ કરવામાં આવે છે, તે આજના સવારથી જે બધી જ આયોજકો વતી એમને ખબર પડી છે કે એમના બધાનું જ અહીંયા ખૂબ મોટું યોગદાન છે. જે સ્વરા પ્રીમિયર લીગ બે હજાર પચીસમાં લગભગ બાર જેટલી ટીમો સહભાગી થઈને સવારથી અત્યારે સેમિફાઇનલમાં આપણે પહોંચી ચૂક્યા છીએ અને સેમિફાઇનલ પછીની ફાઇનલ મેચમાં જે જીતશે એક ખેલ ભાવના સાથે આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલજી અને હર્ષભાઈ સંઘવી દ્વારા જે યુવાઓને પ્રોત્સાહિત કરવા માટે, યુવાઓની પ્રતિભા ખેલાડીઓ બતાવવા માટે જે કાર્યક્રમ છે, એમની સાથે મારી સાથે ઉપસ્થિત છે વાર્ડ નંબર સાતના કોર્પોરેટર ભાઈ નરેન્દ્રભાઈ પાંડવજી, બેન જ્યોતિબેન પટેલ, બેન જ્યોતિકાબેન લાઠિયા, આ વાર્ડના અમારા બીજેપીના કાર્યકર્તા ભાઈ યશવંતભાઈ જાધવ, મારી સાથે પધારેલા વાર્ડ નંબર છવ્વીસના વાર્ડ પ્રમુખ દીપકભાઈ પાટીલ, મહામંત્રી દેવદાસજી પાટીલ, ઉપપ્રમુખ ગણેશભાઈ પુણેકર, મારા સૌ યુવા ખેલાડીઓને આ આજના દિવસની જે સહભાગી થયા, સ્પોન્સર જેટલા પણ જેટલા સ્પોન્સરશીપને અહીંયા બેનરો દેખાય છે, આ તમામ સ્પોન્સર મિત્રોને પણ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે એમના થકી એટલી સુંદર આયોજન કરવામાં આવે છે અને તમામ ખેલાડીઓને પણ એક સારું પોતાની પ્રતિભા બતાવવાની એક તક મળે છે. એટલે તમામ આયોજકને પણ હું ખૂબ ખૂબ આભાર સાથે મને અહીંયા બોલાવ્યું, મારા તક આપી એટલે સૌને ખૂબ ખૂબ આભાર સાથે અભિનંદન કરું છું.
જી, તમારું શું કહેવું છે આયોજન?
આયોજન તો સ્વરા ઇલેવન દ્વારા આયોજન કરવામાં આવેલું છે. ખૂબ જ સરસ આયોજન કરવામાં આવેલું છે અને અમારી ઈચ્છા છે કે આગળ હજુ સારામાં સારા આયોજન એ લોકો કરે.
તમે અહીંયા ઓફિસ છે, આ જે નવા યુવા છે એને આગળ જતા કેવી રીતે તમે કરશો?
હવે આગળ જતાં કેવું છે કે ફિટનેસ, હવે જે લોકો ક્રિકેટ રમે છે તો લોકોની ફિટનેસ બી મેન્ટેન રહેશે અને ફાઇનાન્શિયલી તો કેવું છે, અમે લોકો એટલે સ્પોન્સર કરીએ છીએ કે અમે બી સ્ટોક માર્કેટનું અવેરનેસ લોકોમાં લાવીએ અને એ દ્વારા સ્પોન્સરશીપ આપે તો લોકોને જરાક વધારે ખ્યાલ આવે કંપની વિશે, કંપની શું કરે છે, કેમ કરે છે, એટલે લોકોને ફાઇનાન્શિયલી બી એક સપોર્ટ મળી રહે, ફિટનેસ તો લોકો મેન્ટેન રાખે જ છે ક્રિકેટ રમીને.
શું મેસેજ આપશો ક્રિકેટ પ્રેમીઓને?
ક્રિકેટ પ્રેમીને મેસેજ એ આપીશ કે બને તેટલું કેવું છે કે સ્પોર્ટ્સમેનશીપ પર ધ્યાન આપે, સારી રીતે ક્રિકેટ રમે ને જરાક વ્યવસ્થિત માહોલ રાખે.
જેનિસભાઈ, તમારી ટીમ ફાઇનલમાં આવી છે, કેવું લાગે છે અને આ પ્રોગ્રામ કેવું લાગે છે?
પ્રોગ્રામ વિશેની વાત કરીએ તો દર વર્ષની જેમ આ વર્ષે પણ અમને શાહ ઇન્વેસ્ટમેન્ટે બિગ સ્પોન્સરશિપ કરી છે અને દર વર્ષે અમને એમનો સાથ સહકાર રહે જ છે. આ વર્ષે પણ એમને અમને સારો એવો સહકાર આપેલો છે અને અમારી ટીમ આ વખતે ફાઇનલમાં આવેલી છે. દરેક ખેલાડીઓમાં સારો ઉત્સાહ જોવા મળે છે ફાઇનલ રમવા માટેનું અને ફાઇનલ સ્ટાર્ટ થવા માટેની રાહ જોઈ રહ્યા છે બધા.
આગામી બીજા દિવસોમાં આનાથી વધીને કયો બીજો પ્રોગ્રામ કરવામાં આવશે?
અમારી ઈચ્છા તો એવી છે કે વધારે ટીમો રમાડવાની, દર વર્ષે ટીમ વધારીને, કારણ કે શાહ ઇન્વેસ્ટમેન્ટ જેવું અમને સ્પોન્સરશીપ સારી જે મળે છે, તો અમારી ઈચ્છા એવી છે કે આનાથી સારું આયોજન કરીને વધારે ટીમો રમાડીએ અને આનાથી પણ સારું પ્રોગ્રામ થાય એવી અમારી આશા છે.
કિંજલભાઈ, અત્યારે આ બહુ મસ્ત આયોજન કરવામાં આવ્યું છે આજ રોજ, અને આગામી દિવસોમાં તમે બીજું શું પ્રોગ્રામ કરવામાં આવે છે ક્રિકેટ?
આગામી દિવસમાં સતી માતા પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવશે. એ સતી માતાની શેરીમાં રમાડવામાં આવશે.
કેટલી ટીમ હશે અંદાજે?
છ ટીમ રમાડવામાં આવશે.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.